હાય મારા ભેક ને ખમા હાય મને કળોય ને ખમા હો હાય દેવ એક કંડિયા ની કાળી ને આગણે શું હો હાય ઈ માલ ના મંડાણ ની મેલડે શું ભલા મણા હાય ઈ વાકરિયા વાસ ની મેલડે શું હો હાય ઈ દહલા વાકરી ની ગાંડી દેવ શું હો ખમા બોલું હોય આ માંડવો હોના એવું મેલડે ભાગતી જાવ છું હોય

એ નીકળે હોય બે ભૂવા એવા હોય પણ બધા એવા ન હોય એવું જાહેર બોલું છું જગત ને માલ પા ભલા મને હું વાઘરી વાંચ ની મેલડે છું એ જાહેલા વાઘરી ની મેલડે છું ભલે શનિ રવિ મેલાવડો કરીને બે ઉસુ જ્યાં જ્યાં બોલી ત્યાં જાહેર બોલી કે જગત ને માલ પા કોઈ એમ ક્યાંક મેલડે નથી એને કોણ અને પાદરમાં માં આવો નહીં અને હું આવું ત્યાં દીકરી ને પાડવો નો વધાર ન હોય મેં રોવા નહીં અત્યાર સુધી નહીં હજી રોવા દઉં તો ખોટું નહી આવવા દઉં દેવા લાઈવ દાખલા છે પછા પછા વર્ષે ભલામણા મેળા ભાંગેલા છે કે ને માલપા ભલામણા અસચ્ય ને બનાવવા વાળી દેવ છું અને કોઈ એમ કરતું હોય કે નઈ સતુ ભૂ આચા બોલે લાઈવ આવો આવવાનું કોડા

અને આમાં કદાચ ની માલપા આ આયા સુધી ઊભા ન થાય એક થવા ત્યાં સુધી ન પુગાતું હોય કદાચ મારા ભુવા સુધી ન પુગાતું હોય દેવ બેઠા બેઠા સંભાળે ભલામણે આકલો મારા ને હાલતી ન થાવ તો જ મેં ભોંકળા ખાધા નો વાગડિયા વાંસની મેળડી સોજા હાલાયની ગાંડે I do પરીજા પુરી જાડી જાડી મામાની સદિયા આડાની માવાળી ને એમથી બોલો ને અન બરાબર મારી દીકરીની આખ મારી હોશિયાળ વાહડું પડને પરસોતિયા ગાનાની પરમાળવાળી મેરણની ગપહય નહીં હોવાળી મેરણની ગપહય નહીં હોવા અને કદે અમારી દીકરીને દુનિયા રોહોર આવે દુનિયા રોહોર આવે કદે રોહોર આવે કદે રોહોર આવે એ તમારા વાળા રોહોર આવે ભળા ભળા કયા જો મંદિર રાહાજે મારી દીકરી મને માળવાળી મેરણની યાદ યાદ કરે ભળા ભળા કયા

ભલા મને ભાંજા વગરની રોત માણવા હોય ખમા બોલ્યા પછી મારા ફગવાના વડાડ નો હોય અને એકદાન પાછી દઉં પછી દેવું મને વળતા ન આવડે ભલા મને એવું જ બોલું છું હું બોલું ન થાય તે આપણે ધૂણવાનું જ નહીં ખમા ખમા ઝો જો આવી નથી પણ માંગો માંગો રો છો નહીં માગો રોવાના વડાડ હોતા જ

કાલ હવા હવાપો દીસરે એટલે આ તળ ખવા દીજો અને પછી જાજો ડોક્ટર પાસે આના ડોક્ટર પાસે રિપોર્ટ કરાવી લેજો ભલે પચાસ ટકા ફેર ન આવે તો દેવ ઢણવાનું બની બાબા બાબા ને હોય એકદન આવીને માલના મંડાળમાં આવીને પગે લગાડી દીજો તમે સુતા દારૂ પીયો એ ઓ નો સાત વરસથી આ લગન છે અને જબ જાયર પાક્તિ જાવ છું કે કાલ હવાપો દીસરે એટલે સુરજ ભાનની સાક્ષી આ કણ ખાઈ જાય છે 11 મહિનાના 11 દિવસનો વધાર 5 મહિના પરમાન દેખાય એટલે એકદમ મારી જગ્યા મારીને દર્શન કરી જવાનો આ 11 મહિનાના 11 દિવસનો વધાર ભલા મણા સાત વરસથી આ જો બે બેલાનાના દીકરા 11 મહિના રોડાવત માળવાળી મટે જાવ આ દેવ આ જગત છે પણ અત્યારે હાલવા નથી દેતા પણ એટલે એવો પાક્તિ જાવ છું કે ભલા મણા બે દીકરા દે તો એવું કહે છે કે બની જાય કુદ્રતી બની સાંભળ એ ભલામાણા સોમવાર જેવો દાડો હોય હાથ ને 33 મિનિટે આવે ને બે દીકરાના ડાબા પગે બે બે અંગૂઠ આવે તો માનવાનો કે હકીયાની મેં ન બોલે મામા અન આમાં ફેર પડે તો કોક ડાકાણ દઈન વઈ ગઈ તો એ અમારા ન હોય કે રોવાના વધાર નો હોય દેવ દીકરીઓના મેણા બાંગવા તો ઉતરી છું મામા આ કારણ ખબર દીજો સવારમાં રિપોર્ટ કરાવી આવજો કેન્સર ભલામણા પચીસ ટકા ફેર ન આવે તો નકામું પડે એ વાઘરીને દેવ મટી જાઉં ફેર આવે એટલે એકદમ માલના ના આવજો દેવ ખમા બોલું છું જોર આવી નથી આને ખમા કહો આવીશું ખમા બેનો બેઠા છે બધાને વિનંતી કરે ન્યા માતાજી એમ કહે છે ન્યા કોરણે જગ્યામાં માં આવજો હા એટલે મારી મેરો ને ભલું કરી દીજો ભાઈ હા હવે બધા બેનો વિનંતી કે પોત પોતે ની હા ન્યા કોરણે જગ્યામાં માં આવજો અને મારી મેરો ની જાય ને અને ભલા ને ભાગી ભૂકો કરી નાખે ને તો તો મારા મારી હોય